આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે ક્રાંતિકારી વાત કરવા જઈએ તો સરપંચ જ્યારે બને છે ત્યારે સરપંચ ગામના મત લેવા માટે પૈગે લાગતા હોય છે. પૈસા બાપા મને ચૂંટાવો, હું સરપંચ બની અને તમારા ગામનો વિકાસ કરવા માટે તમારા ગામમાં પાણી, લાઇટ, વીજળી માટે હું તત્પર છું. સરપંચ બની ગયા પછી તું કોણ ને હું કોણ એવા જ શબ્દ હળવદ તાલુકાના મિયાણી ગામે હતા અને એવા જ એવા આજે હળવદ તાલુકાના માલણીયાદ ગામે પણ આવો બનાવ બન્યો છે. તો આ બેદરકારી જે છે એને ઘોર બેદરકારી દર્શાવવામાં આવે છે અને સાથે તંત્ર જાગે અને આ ગામને શેરી બનાવે એવી શુભકામના. Thank you, આભાર મિત્રો.